મુંબઈના દાદર હિન્દુ કોલોનીમાં હિન્દુત્વને જગાવવા કરાતું દરરોજ પ્રભાત ફેરીનું આયોજન બિરદાવવા લાયક છે. મુંબઈના પૂર્વ મેયર અને જાણીતા ઉદ્યોગપતિ બાબુભાઈ ભવાનજી શાહે કચ્છમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય, પર્યાવરણ બચે તે માટેના પ્રયાસો કરવાની નેમ વ્યક્ત કરી છે.
यशोदे यशोदे कानाला सांगावे, गोकुळी राहावे का जावे, गोकुळी राहावे का जावे. हरि ओम हरि ओम हरि ओम हरि ओम.
મિત્રો, મુંબઈના પ્રવાસે અત્યારે અમારી ટીમ પહોંચી છે. છેલ્લા ચાર દિવસથી અમે મુંબઈમાં કવરેજ કરી રહ્યા છીએ. મારી સાથે ઋતુરાજસિંહ જાડેજા છે, દિલુભા છે. અષાઢી બીજ પછી નવું વર્ષ નજીકમાં છે ત્યારે મિત્રો, આ હિન્દુ કોલોની દાદર, આ અહીં અમે બાબુભાઈ સાથે મુલાકાત કરી અને બાબુભાઈએ આ ટીમ સાથે મુલાકાત કરાવી. સવારે હિન્દુ કોલોનીમાં પ્રભાત ફેરીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તો બાબુભાઈ, એ कितने समय से आप ये अ, प्रभात फेरी का आयोजन कर रहे हो? कितना समय हुआ?
हमें चार पांच समय चार पांच साल हो गए.
चार पांच साल हो गया. आपका पूरा नाम?
संग्राम विधाते.
हाँ। कितने साथ आपके साथ रहते हैं, कितने आदमी?
हम एक वारकरी संप्रदाय के, हमारे साथ कितने आदमी नहीं, कितने हो सकते और पीछे कितने वो हमको भी पता नहीं.
हम्म। अच्छा, और सुबह में कितने बजे निकलते हो प्रभा ये आयोजन कर?
ये शहर है, गांव में होते ना तो हम सुबह सात बजे से आगे रहते, दस बजे तक हमारा टाइमिंग रहता है. लेकिन ये शहर में कैसा है कि लोग यहाँ पर उठते ही दस बजे और हमारा काम है लोगों के कान पे नामस्मरण डालना, उनका दिन अच्छा जाए इसलिए भगवान का नाम लेना. लेकिन इस ये ज़माना ऐसा रहा नहीं, ये ज़माना पैसों के पीछे भाग रहा है.
आपका आपका उद्देश्य अ, लोगों को धर्म प्रति जागृत करने का है।
उनको हाँ, जागरूक करने का, उनको समझ में आना चाहिए कि वासुदेव कौन है और वासुदेव क्यों करते, क्योंकि वासुदेव एक ऐसी परंपरा है कि जो धर्म को कायम बनी रहे इसलिए वो निभाते रहते.
तो आप लोगों को क्या संदेश देंगे?
हम लोगों को इतना ही संदेश देंगे कि भगवान का नामस्मरण मन में करो, दान धर्म करो, बाकी कुछ नहीं.
બાબુભાઈ, શું કહેશો આ જે ટીમ આ કાર્ય કરી રહી છે?
સૌ પ્રથમ તો આ વારકડી સમાજ છે આ સમાજના બધા લોકો મેન તો જેને ખરાબ આદત હોય, દારૂ પીવાની આદત, સિગરેટ પીવાની આદત, ગુટખા ખાવાની આદત, એને સારું કરવાનું કામ, એને સુધારવાનું કામ આ સંપ્રદાય વર્ષોથી કરી રહ્યા છે. ગુરુ ગુરુ અને ગુરુથી ચાલી પરંપરા ચાલી રહી છે અને આ લોકોનું કામ લોકોને સુધારવાનું છે અને સાથે સાથે સંસ્કાર આપવાનું કામ છે. એમના જે મોટા મોટા મઠો છે, મઠોમાંથી આ લોકો શહેર તરફ આવેલા છે બે ચાર વર્ષથી, અને શહેરના લોકોને પણ જે ખરાબ આદત લાગી રહી છે, નાના છોકરાઓને દારૂ પીવાની આદત, ગુટખા ખાવાની આદત, પછી અલગ અલગ વ્યસનો છે, એનાથી દૂર કરવાનું કામ આ લોકો કરી રહ્યા છે. અને આ એમની પરંપરા છે. એ લોકો કોઈની પાસે કંઈ કંઈ માંગતા નથી. પોતાની ધૂનમાં ધૂનમાં મસ્તીમાં ભગવાને જે એમને આપેલો છે, મુખ આપેલો છે, એ મુખથી લોકોને ભગવાનના વિચારો, ભગવાનની વાણી અને ભગવાનનું જે કહે છે એ બધું કહેવાનું કામ આ લોકો આખો સંપ્રદાય કરી રહ્યો છે. અત્યારે હિન્દુ કોલોની, માટુંગા અને વિવિધ ક્ષેત્રમાં આ લોકો જઈ રહ્યા છે અને આપણે પણ આ જે કામ કરી રહ્યા છે, આપણું કામ છે એ લોકોને સપોર્ટ કરવાનું. આજ આ જ પરંપરા આખા ગુજરાતમાં પણ ચાલુ કરવાની છે. આ લોકો સાથે મારી વાત થઈ છે અને આ પરંપરા આખા ગુજરાતમાં પણ ચાલુ કરશું. સવારમાં આ લોકો પ્રભાત ફેરી કરશે, પ્રભાત ફેરી દ્વારા લોકોને જાગૃત કરશે અને લોકોના કાનમાં ભગવાનના શબ્દો પહોંચાડવાનું કામ, ભગવાનની ભક્તિ કરવાનું કામ, આ સંદેશ આ લોકો પહોંચાડશે. પછી બપોરના વ્યાખ્યાન મારાઓ કરશે અને રાતના પાછા અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ વિસ્તારની અંદર ત્યાં જઈ કરી ત્યાં ભજન કીર્તન કરશે અને સંતવાણીનો પણ કાર્યક્રમ આ લોકો કરશે. આ રીતે આખા દેશની અંદર હવે હિન્દુત્વ જગાડવાનું કામ, હિન્દુને જગાડવાનું કામ આ લોકો કરી રહ્યા છે. આપણે સૌ હિન્દુ છીએ, પણ હિન્દુ તરીકે આપણે ગૌરવ મેળવવા માટે આવા જે લોકો જતા હોય, જે કામ કરતા હોય, એને પણ સપોર્ટ આપવાની જરૂરત છે.
સરસ વાત કરી બાબુભાઈએ. મિત્રો, આ દાદર મુંબઈ, અહીં છે તે હિન્દુ કોલોની અંદર મોટાભાગના હિન્દુઓ વસે છે અને એમાં પણ કચ્છ અને ગુજરાતના ઘણા આપણા બાબુભાઈ છે, શરદભાઈ રાંભિયા છે, હેમંતભાઈ રાંભિયા પણ અહીંયા જ રહે છે. તો આવી રીતના આ જે ટીમ જે કાર્ય કરી રહી છે એમને અમે આશાપુરા ચેનલ અમારી કચ્છ ગુજરાત દેશ વિદેશમાં આ જે આમનું જે કાર્ય છે એને અમે પ્રચાર પ્રસાર માટે મહેનત કરશું. તો આપનો સૌનો આભાર.
આ જે કાર્યક્રમ છે જે આપણે ગુજરાતમાં કરવાના છીએ, એની સાથે સાથે વરસાદનું પાણી કેમ રોકી શકાય એ પણ કાર્યક્રમ કરશું. કચરા જે છે, કચરો લોકોને જાગૃત કરશું કે કચરો ગમે ત્યાં ફેંકો નહીં, એ બી અમે લોકો જાગૃત કરશું. અને જે ખરાબ વ્યસનો છે, વ્યસન મુક્ત પૂરો ભારત બનાવવાનું અમારી કલ્પના છે. અને આવા જે જે લોકો, જે સંત લોકો છે, જે વારકડી લોકો છે, જે જૈનમાં પણ સંતો છે અને વૈષ્ણવમાં પણ સંતો છે, બધા સંતો જે હિમાલય ઉપર બેઠા છે, હિમાલયથી ઉતારી અને આ લોકોને બધાને વસ્તીમાં લઈ આવશું. અને ભગવાન રામનો જે સંદેશ છે, ભગવાન કૃષ્ણનો સંદેશ છે, ભગવાન ગૌતમ બુદ્ધનો સંદેશ છે, ભગવાન મહાવીરજીનો સંદેશ છે, આ સંદેશ લોકોના ઘર ઘર સુધી પહોંચાડશું. અગર જો આવી રીતે આપણે નહીં કરશું તો આવવાળી પેઢી આપણને ક્યારે માફ નહીં કરશે. એક બાજુમાં આપણો ધર્મને સંકટમાં લાવવાનું કામ કોઈ લોકો કરી રહ્યા છે. સ્કૂલની અંદર પણ હિન્દુ વિરોધી શિક્ષણ અપાઈ રહ્યું છે, હિન્દુને કાફર કહી રહ્યા છે. એ લોકોને પણ જાગૃત કરવાનું કામ કે તમે આ જે કરી રહ્યા છો, કોઈ પણ ધર્મમાં એકબીજા સાથે પ્રેમ કરવાની વાત લખેલી છે. કોઈ ધર્મ એકબીજા ઉપર આક્ષેપ કરવાની વાત નથી, કોઈ ધર્મ ધર્મને તોડી પાડવાની વાત નથી. ધર્મ તો શિક્ષણ આપવાનું કામ કરે છે, ધર્મ તો સુધારવાનું કામ કરે છે, ધર્મ તો ભવિષ્ય બનાવવાનું કામ કરે છે. અને નાના નાના બચ્ચાઓને જે ઉલટા સુલટા શીખડાવી રહ્યા છે એને સહી દિશામાં લઈ આવવાનું કામ આપણા સૌ સંતોએ પહેલાં બી કરેલું છે, વળી પાછું એ જ કામ કરશે એવી મારી પૂરી મનોકામના છે. ધન્યવાદ.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.